તો અમદાવાદમાં છોટા હાથીએ સર્જ્યો છે અકસ્માત. અમદાવાદના Hirawadi વિસ્તારમાં છોટા હાથીએ અકસ્માત સર્જ્યો હતો. તો ઠક્કરનગરથી Hirawadi જતા રસ્તા પર બન્યો છે અકસ્માતનો બનાવ. ત્યારે છોટા હાથીના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ત્યારે વીજ થાંભલાને ધડાકાભેર અથડાઈ છે છોટા હાથી. ત્યારે છોટા હાથી રસ્તા પર પલટી ખાઈ જતા traffic jam સર્જાયો. ત્યારે ચાલક ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે ખસેડાયાનું અનુમાન કરાઈ રહ્યું છે. જોકે છોટા હાથી પલટી ખાતા રસ્તા પર ઓઇલ ઢોળાયું, જેને કારણે આગના બનાવ પણ બની શકત. તો કેટલાક વાહન ચાલકો સ્લીપ પણ થઈ શકે છે. તો અમદાવાદમાં છોટા હાથીએ સર્જ્યો છે અકસ્માત. તો ઠક્કરનગરથી Hirawadi જતા રસ્તા પર અકસ્માતનો બનાવ બન્યો છે. ત્યારે છોટા હાથીના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ત્યારે વીજ થાંભલાને ધડાકાભેર અથડાઈ પલટી ખાઈ ગયો છોટા હાથી. ત્યારે ટ્રાફિક જામના પણ સર્જાયા હતા દ્રશ્યો. ત્યારે વાહનમાંથી ઓઇલ ઢોળાતા વધુ અકસ્માતનો પણ ભય સેવાઈ રહ્યો છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. અમદાવાદમાં છોટા હાથીએ સર્જ્યો છે અકસ્માત. તો ઠક્કરનગરથી Hirawadi જતા રસ્તા પર બન્યો છે અકસ્માતનો બનાવ. તો છોટા હાથીના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. તો વીજ થાંભલાને ધડાકાભેર અથડાઈ પલટી ખાઈ ગઈ. ત્યારે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. તો ચાલક ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે ખસેડાયો. ત્યારે ઓઇલ ઢોળાતા વાહન ચાલકોને પણ નડી રહી છે મુશ્કેલી. તો ઉનાળાની ગરમીને કારણે આગ લાગવાની પણ ભીતિ સેવાઈ રહી છે.